જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ મગ દાળમાંથી બનતા ક્રિસ્પી હાંડવાની રેસીપી. તો મગ દાળના પ્રોટીનથી ભરપૂર અને ઘણા બધા વેજીટેબલ્સથી બનાવેલ આ હાંડવો આપણે બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ તૈયાર કરીશું. આ હાંડવો આપણે ઇન્સ્ટન્ટ તૈયાર કરીશું, સાથે જ તે ખૂબ હેલ્ધી છે. તેને તમે બ્રેકફાસ્ટમાં, ડિનરમાં કે પછી ગમે તે સમયે ખાઈ શકો છો. સાથે જ તેને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો આ ટેસ્ટી હાંડવો બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ ટેસ્ટી મગની દાળનો હાંડવો બનાવવા માટે મેં અહીંયા ફોતરા વગરની એક કપ જેટલી પીળી મગની દાળ લીધેલી છે. તમે પીળી મગની મોગર દાળના બદલે ફોતરાવાળી મગની દાળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે દાળને પાણીથી સારી રીતે સાફ કરી લઈએ. તો મેં દાળને સારી રીતે સાફ કરી લીધેલી છે. હવે તેમાં રહેલું બધું જ પાણી નીકાળી લઈએ અને હવે દાળને પલાળવા માટે દોઢ કપ જેટલું પાણી એડ કરી દઈએ અને હવે દાળને ઢાંકી અને ફક્ત એક કલાક માટે રાખી દઈએ, જેથી દાળ સારી રીતે પલળી જાય. તો એકાદ કલાકનો સમય થઈ ગયો છે અને દાળને જોઈએ તો તમે જોઈ શકો છો કે તે સારી રીતે પલળી અને ફૂલી ગઈ છે અને દાળના દાણાને હાથમાં લઈ પ્રેસ કરીને જોઈએ તો તે તરત જ તૂટી જાય છે. હવે દાળમાં રહેલું બધું જ પાણી નીકાળી લઈએ અને હવે દાળને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. અહીંયા હાંડવા માટે આપણે બેટરને થીક રાખવાનું છે, જેથી કોઈપણ જાતના પાણીને એડ કર્યા વગર દાળને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે દાળ સારી રીતે ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને બેટર આપણું થીક તૈયાર થયું છે, જે હાંડવો બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. હવે ગ્રાઇન્ડ કરેલા બેટરને મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે હાંડવો ખાવામાં ક્રિસ્પી બને તે માટે મેં અહીંયા બે મોટી ચમચી જેટલો ચોખાનો લોટ લીધેલો છે, તેને એડ કરી દઈએ. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે તેના બદલે બે મોટી ચમચી જેટલો ઝીણો રવો એડ કરી શકો છો. અને હવે મસાલામાં પાંચ ચમચી હળદર પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મેં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધેલી છે. હવે બેટરને બેથી ત્રણ મિનિટ માટે ફેંટી લઈએ, જેથી બેટર થોડું લાઇટ અને ફ્લફી થઈ જાય. તો બેટરને આ રીતે ફેંટવાથી તેમાં હવાના કણ ભરાશે અને હાંડવો એકદમ ફૂલેલો અને સોફ્ટ તૈયાર થશે. તો મેં બેટરને બે મિનિટ માટે ફેંટી લીધેલું છે અને તમે જોઈ શકો છો કે તે ફેંટવાના લીધે થોડું ફૂલી ગયું છે, સાથે જ તેનો કલર પણ બદલાઈ ગયેલો છે.
હવે તૈયાર કરેલા બેટરમાંથી થોડું બેટર બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ અને હવે તેમાં અડધી ચમચી જેટલું જીરું, તીખાસ માટે મેં અહીંયા એક નંગ લીલા મરચાંના ઝીણા સમારેલા ટુકડા લીધેલા છે. અહીંયા લીલા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. તેની સાથે અત્યારે શિયાળો હોવાના લીધે મેં લીલા લસણનો ઉપયોગ કરેલો છે, જે બે મોટી ચમચી જેટલું છે. તમે તેના બદલે લસણની પેસ્ટનો ઉપયોગ કરી શકો છો અને જો તમે લસણ ન ખાતા હો તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે તેમાં થોડા વેજીટેબલ્સ એડ કરીશું, જેમાં મેં અહીંયા બે મોટી ચમચી જેટલી ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, સાથે જ બે મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા ટમેટાના ટુકડા, બે મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમના ટુકડા, સાથે જ બે મોટી ચમચી જેટલું ગ્રેટ કરેલું ગાજર લીધેલું છે. તેને એડ કરી બધી જ વસ્તુને ચમચીની મદદથી સારી રીતે બેટરમાં મિક્સ કરી લઈએ. તો હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે બેટરમાંથી ફટાફટ Handvo બનાવવા માટે મેં અહીંયા અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ લીધેલો છે, તેને એડ કરી દઈએ. જો તમારી પાસે ઈનો ના હોય તો તેના બદલે બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ઈનોને એક્ટિવ કરવા માટે એક મોટી ચમચી જેટલું પાણી એડ કરી તેને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ઈનો એડ કરવાના લીધે બેટર ફૂલીને ડબલ થઈ ગયું છે. હવે તૈયાર કરેલા બેટરમાંથી ફટાફટ Handvo બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેન રાખેલું છે, જેમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને તેલને પેનમાં સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં તૈયાર કરેલા બેટરને એડ કરી ચમચીની મદદથી એક લેવલમાં કરી લઈએ. હવે ઉપરથી થોડું લાલ મરચું પાવડર અને થોડા ઝીણા સમારેલા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી દઈએ અને હવે ઢાંકણ બંધ કરી મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર હાંડવાને પાંચથી છ મિનિટ માટે કૂક કરી લઈએ. અહીંયા Handvo બનાવતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જો તમે તેને હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરશો તો તે બહારથી તો શેકાઈ જશે પણ અંદરથી કાચો રહેશે. તો લગભગ પાંચથી છ મિનિટનો સમય થઈ ગયો છે. હવે ઢાંકણ ખોલી અને જોઈએ તો તમે જોઈ શકો છો કે Handvo ફૂલી ગયો છે અને એક સાઈડથી કૂક થવાના લીધે તેણે પેનની સપાટી પણ છોડી દીધી છે. હવે ચમચાની મદદથી તેને હળવે હાથે પલટાવી દઈએ. તો હવે તમે જોઈ શકો છો કે Handvo એક બાજુથી સારી રીતે કૂક થઈ અને ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે તેને બીજી બાજુથી પણ સારી રીતે કૂક કરી લઈએ. તેની સાથે ચાકુની મદદથી ઉપરથી આ રીતે તેને ટુકડામાં કટ કરી લઈએ અને એક મોટી ચમચી જેટલું બટર એડ કરી દઈએ.
અહીંયા તમે બટરના બદલે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે લગભગ ત્રણથી ચાર મિનિટનો સમય થઈ ગયો છે અને હાંડવાને પલટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો કે હાંડવો બંને બાજુથી સારી રીતે કૂક થઈ અને ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે તૈયાર થયેલા હાંડવાને પ્લેટમાં નીકાળી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલો ટેસ્ટી અને ક્રિસ્પી મગની દાળનો હાંડવો બનીને તૈયાર છે. તો જોયું ને ફ્રેન્ડ્સ તમે કે મગની દાળનો હાંડવો બનાવવો કેટલો સરળ છે, જે ખૂબ જ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ એકવાર આ રીતે ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.